સત્યાદિ ત્રિયુગે, સત્યાદિ ત્રિયુગે એટલે સતયુગ, ત્રેતા અને દ્વાપર, આ ત્રણેય યુગોની અંદર બોધ વૈરાગ્યૌ મુક્તિ સાધકો, જ્ઞાન ને વૈરાગ્ય મુક્તિના સાધનો હતા. એટલે જો જ્ઞાન ન હોય, શુદ્ધ વિશુદ્ધ જ્ઞાન એટલે બ્રહ્મનું જ્ઞાન, અને દ્રઢ વૈરાગ્ય શમદમાદિ સાધન ષટ સંપત્તિ વાળો જો વૈરાગ્ય ના હોય તો મુક્તિના સાધનો કરી શકાતા નહોતા કે મુક્તિ પ્રાપ્ત થતી નહોતી. કિંતુ કલૌ તુ કેવલા ભક્તિ બ્રહ્મ સાયુજ્યકારિણી. પણ કલયુગની અંદર, અને અત્યારે કયો યુગ ચાલે છે? કલયુગ ચાલે છે. કલૌ તુ કેવલા ભક્તિ. હવે કેવલા ભક્તિના બે અર્થ થાય. એક, કેવલા ભક્તિ એટલે માત્ર ભક્તિ જ કળિયુગની અંદર મુક્તિ, બ્રહ્મ સાયુજ્ય એટલે મુક્તિ, યાદ રાખજો પ્રિયજનો. તો મુક્તિની પ્રાપ્તિ કરાવનારી માત્ર કેવલ ભક્તિ છે. અને બીજું અહીંયા કેવલા ભક્તિ શબ્દથી આપણે જો વિચાર કરીએ ને તો તૃતીય સ્કંદની અંદર કપિલ દેવજી મહારાજે જે ભક્તિના લક્ષણો બતાવ્યા ને માતા દેવહૂતિજીને, એ અહીંયા ભક્તિના સાધનોના અર્થમાં કેવલા ભક્તિ કે કેવલા ભક્તિનો અર્થ થાય છે સ્વતંત્ર પુરુષાર્થત્વેન. શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ જેને ભક્તિ પુરુષાર્થ તરીકે, પંચમ પુરુષાર્થ તરીકે આપણને સમજાવે છે કે સ્વતંત્ર પુરુષાર્થત્વેન ક્રિયમાણા ભક્તિ, એ જે સ્વતંત્ર પુરુષાર્થત્વેન જે કરવામાં આવનારી પંચમ પુરુષાર્થ, ચાર પુરુષાર્થ તો બધા જ જાણે છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, પણ પાંચમો સ્વતંત્ર પુરુષાર્થ એ ભક્તિ, એ પ્રેમ લક્ષણા ભક્તિ. અને એ પણ કેવી? તો કે જે તૃતીય સ્કંદમાં શ્રી કપિલદેવજી ભક્તિ સમજાવતા માતા દેવહૂતિજીને કહે છે ને કે મદગુણ શ્રુતિ માત્રેણ મયી સર્વ ગુહાશયે મનોગતિરવિચ્છિન્ના યથા ગંગામ ભસોંબુધૌ. હે માં, લક્ષણમ ભક્તિ યોગસ્ય નિર્ગુણસ્ય ઉદારતઃ અહૈતુકી, યાદ રાખજો હો, અહૈતુકી, અહૈતુકી અવ્યવહિતા. અને એ પણ કેવી? તો કે યા ભક્તિ પુરુષોત્તમે, યાદ રાખજો, પુરુષોત્તમમાં થનારી જે ભક્તિ છે, દેવાદિમાં નહીં, દેવતા ઇત્યાદિમાં થનારી એ ભક્તિ એ કેવલા ભક્તિ કે સ્વતંત્ર પુરુષાર્થત્વેને કહેવામાં આવનારી ભક્તિ નથી. કેમ કે ભક્તિ તો માત્ર પુરુષોત્તમની જ થઈ શકે.
આ વાતને મનમાં નોટ કરી લેજો. દેવતા ઇત્યાદિની તો પૂજા અર્ચના થઈ શકે, પણ ભક્તિ તો માત્ર શ્રી પુરુષોત્તમની જ થઈ શકે. કેમ કે દેવતાઓ તો એમના અંગરૂપ છે. અને માટે અહીંયા તૃતીય સ્કંદની અંદર કપિલ દેવજી માતા દેવહૂતિજીને કહે છે કે મદ ગુણ શ્રુતિ માત્રેણ, મારા મદ ગુણ શ્રુતિ માત્રેણ. જો કે શ્રી મહાપ્રભુજી તો આની આગળની ચર્ચા કરે છે, આપણી પુષ્ટિ ભક્તિ તો આના કરતા પણ બે સ્ટેપ આગળ છે, જે શ્રી ગોપીજનોની છે. પણ અત્યારે આપણે આ ભક્તિને વિચારીએ તો મદ ગુણ શ્રુતિ માત્રેણ, મારા ગુણ મારું નામ સાંભળતાની સાથે જ. જેમ અત્યારે જો અહીંયા દ્રષ્ટાંતમાં લેવું હોય તો મને નંદદાસજી યાદ આવે છે કે જ્યારે એમના મોટા ભાઈ તુલસીદાસજી આવ્યા અને ત્યારે કહી રહ્યા છે ને નંદદાસજી, કૃષ્ણ નામ જબતે શ્રવણ સુન્યો રિયાલી, ભૂલી ભવન હો તો બાવરી ભઈરી. હા હા, કૃષ્ણ નામ જબતે શ્રવણ સુન્યો એરિયાલી, ભૂલી ભવન હો તો બાવરી ભૈરી. આપણે કૃષ્ણનું નામ સાંભળીને બાવરાએ બન્યા નહીં અને કશું થયું નહીં આપણને હો. અને નંદદાસજી કહે છે કે કૃષ્ણ નામ જબ તે શ્રવણ સુન્યો એરિયાલી, પોતાની સખી તુલસીદાસજીને આજે સખી ભાવથી કહી રહ્યા છે કે પુરુષત્વ તો હવે રહ્યું નથી, એટલે કે છે એરિયાલી ભૂલીરી ભવન, હું તો ભવન ભૂલી ગઈ. બાવરા બની જવું એ વૈરાગ્ય છે કે કૃષ્ણ માટે હવે એ દીવાનગી, પાગલપન આવી જવું. અને ભૂલીરી ભવન એટલે હવે કૃષ્ણ સિવાય બીજું કઈ યાદ ન રહેવું, પ્રપંચ વિસ્મૃતિ પૂર્વિકા ભગવદા શક્તિ, એટલે નિરોધ થઈ જવો સાચા અર્થમાં. એટલે અહીંયા જે આપણને કપિલ દેવજીએ તૃતીય સ્કંદમાં બતાવ્યું કે અહૈતુકી અવ્યવહિતા યા ભક્તિ પુરુષોત્તમે, તો પુરુષોત્તમમાં થનારી જે ભક્તિ છે એવી, અને પણ કેવી? અહૈતુકી. આ બે લક્ષણ બતાવ્યા, આને કેવલા ભક્તિ કહેવાય પ્રિયજનો. અહૈતુકી એટલે ભક્તિમાં કોઈ પણ હેતુ હોવો જોઈએ નહીં. અમુક જગ્યાએ લોકો મંદિરે દર્શન કરવા જાય, પાછો નિયમ એવો હોય મંગળાનો જ આગ્રહ, કાં તો શણગારનો આગ્રહ. હવે આ મંગળાને શણગારનો જે આગ્રહ રાખ્યો તમે, એની પાછળ કારણ શું? તો કે જોડે જોડે થેલીએ લેતા જાય.
કેમ થેલી લેતા જાય? તો કે જો મંદિરે દર્શન કરશું ને મંદિરની બહાર શું હોય? શાકભાજીની લારીઓ ઊભી હોય, એટલે આવતા આવતા શાકભાજી એ લેવાઈ જાય. તો હવે તમે ઠાકોરજીને કયા કક્ષામાં લઈ આવ્યા? તમે દર્શન કરવા ગયા તો શું ત્યાં તમારો કૃષ્ણના દર્શનનો ભાવ છે? ના. યાદ રાખજો, એક જ હેતુ હોવો જોઈએ, મારો કનૈયો કેમ પ્રસન્ન થાય, મારો સ્વામી, મારો નાથ, મારો કૃષ્ણ જો પ્રસન્ન થતો હોય તો જવું, અને મારા નહીં જવાથી પ્રસન્ન થાય તો નથી જવું મારે. એટલે અહૈતુકી અને અવ્યવહિતા. પ્રિયજનો, આ બીજો શબ્દ ભક્તિનું લક્ષણ બતાવે છે. અહૈતુકી અવ્યવહિતા યા ભક્તિ, આવી ભક્તિ. યા ભક્તિ એટલે જે અહૈતુકી છે અને જે અવ્યવહિતા છે એવી ભક્તિ. એટલે આ ભક્તિના બે લક્ષણ બતાવ્યા છે કેવલા ભક્તિના, કે જેમાં, અને એટલે જ શ્રી મહાપ્રભુજી એને નામ આપ્યું પ્રેમ લક્ષણા ભક્તિ, કે જેનું લક્ષણ પ્રેમ જ છે, પ્રેમ સિવાય જેનું બીજું કોઈ લક્ષણ જ નથી, જેમાં બીજો કોઈ પ્રેમ, જેમ પેલી શાયરી છે ને કે ઇશ્ક મેં શિકવે શિકાયતોં કી જગહ હોતી નહીં, ઇશ્ક મેં શિકવે શિકાયતોં કી જગહ હોતી નહીં, ઇશ્ક મેં ઇશ્ક સે બઢકર દૂસરી કોઈ વજહ હોતી નહીં. પ્રેમમાં પ્રેમ સિવાય બીજું કોઈ કારણ હોય જ ન શકે, પ્રેમમાં પ્રેમ જ કારણ હોય. અને એટલા માટે અહીંયા કહી રહ્યા છે કે અવ્યવહિતા. હવે અવ્યવહિતા એટલે જે ક્યારે વ્યવધાન વગરની હોય. વ્યવધાન એટલે તમારી છીન મેં ચડે છીન ઉતરે સો તો પ્રેમ ન કહાય. યાદ રાખજો, ઘડીકમાં વધી જાય ને ઘડીકમાં ઘટી જાય એને પ્રેમ ના કહેવાય. એટલે અવ્યવહિતા એટલે વધઘટ વગરની, જેને નારદ ભક્તિ સૂત્રની અંદર નારદજી પોતે પોતાના ભક્તિ સૂત્રમાં કહી રહ્યા છે કે કેવી ભક્તિ હોવી જોઈએ, તો કે છે કે સા પરાનુરક્તિ ઈશ્વરે પ્રતિક્ષણ વર્ધમાના, નિત્ય નિરંતર વધતી રહે એનું નામ ભક્તિ. યાદ રાખજો પ્રિયજનો, નિરંતર વધતી રહે એનું નામ ભક્તિ. એટલે ઘડીકમાં વધી જાય ઘડીકમાં ઘટી જાય એનું નામ ભક્તિ નહીં. એટલે અવ્યવહિતા ભક્તિનો અર્થ મારા હિસાબે તમને સમજમાં આવી જ ગયો હશે કે જેની અંદર કોઈ વ્યવધાન આવતું નથી, ખરેખર ભક્તિ જ નથી જેની અંદર વ્યવધાન આવે છે અને ઘડીકમાં વધી જાય ને ઘડીકમાં ઘટી જાય. આ સંસારમાં ભલે કરો પણ ભક્તિ કેવી હોય તો કે પ્રતિક્ષણ. નારદ ભક્તિ સૂત્રમાં નારદજી શું કે છે? પ્રતિક્ષણ વર્ધમાના.
જે નિરંતર વધતી રહે, એનું જ નામ ભક્તિ. પેલી શાયરી અમારા ગુરુજી અમને કહેતા ને, યાદ રાખવી કે તું પ્યાર કરે યા ઠુકરાએ, હમ તો હે તેરે દીવાનો મેં, તું હમેં અપના બનાએ ચાહે મત બનાએ, પર મત સમજ બેગાનો મેં, મરને સે હમેં કોઈ ગમ નહીં, જીતે હૈ એક હસરત મેં, ભૂલે સે કહીં નામ હમારા આ જાએ તેરે અફસાનો મેં. તું અમને પ્રેમ કર કે લાત માર, અમે તને છોડવાના નહીં. જેમ શ્રી હરિરાયજી મહાપ્રભુજીનું પેલું પદ, દુષ્ટતમોપી દયા રહિતોપી વિધર્મ વિશેષ કૃતો વ્યથિતોપી દુર્જન સંગરતોપ્યવરોપી. આટલું બધું કહીને પણ કે હું દુષ્ટતમોપી, દુષ્ટ નહીં દુષ્ટતમ છું, દયા રહિત છું, અને એટલું જ નહીં વિધર્મ જે ન કરવાનું હોય એ પહેલા કરનારો છું, અને એનાથી હું વ્યથિત પણ છું, અને દુર્જન સંગ, દુર્જનોના સંગમાં છું, અને એના કારણે અવરોપી બધું જ હું સાવ વંઠેલ થઈ ગયો, છતાંય દુર્જન સંગરતોપ્યવરોપી ચ કૃષ્ણ તવાસ્મિ ન ચાસ્મિ પરસ્ય, કૃષ્ણ તવાસ્મિ ન ચાસ્મિ પરસ્ય. હું ગમે તેવો છું, મને આવો બનાવ્યો કોણે? તમે. તો હું ક્યાંય બીજે જવાનો નથી. હે કૃષ્ણ, હું તમારો છું, બીજા કોઈનો નથી, એટલે હું જેવો છું એવો તમારી જોડે ને તમારો જ રહેવાનો છું. તો વિચાર કરજો, અને તમે મને મારો, કૂટો, પ્રેમ કરો, લાડ કરો, આશીર્વાદ આપો, મારી દુકાન બંધ કરાવી દો, તો પણ હું તમને છોડવાનો નહીં. અને યાદ રાખજો, આ જ શબ્દ યશોદાજી દામોદર લીલામાં બોલેલા. જ્યારે બે આંગળ દોરડું ટૂંકું પડ્યું ને બાંધવામાં કનૈયાને દામડેથી, ત્યારે બે બે આંગળ દૂર પડતા જાય, પાછા દોરડા લઈ આવે, પાછા ગાંઠ મારે, અને છેલ્લે યશોદાજીથી રહેવાયું નહીં, એટલે યશોદાજી કે કનૈયા યાદ રાખજે હો, આજે તું ગમે તેટલી મને હેરાન કર, હું તને છોડવાની નથી. અને બસ કનૈયો બંધાઈ ગયો કે વાહ, આટલી પરેશાન કરવા છતાં પણ જે મને છોડતો નથી ને, હું એનાથી જ બંધાઉં છું. યાદ રાખજો પ્રિયજનો, ગમે તેવી સ્થિતિ આપણા જીવનમાં આવે, ગમે તેટલા કષ્ટ આવે, ગમે તેવી ખરાબ સ્થિતિ આવી જાય, છતાંય અમારા ગુરુજીના શબ્દ યાદ રાખજો, ઓલ ટાઈમ હેપીનેસ સાથે કૃષ્ણને નહીં છોડો ને તો કૃષ્ણ તમારા પ્રેમથી બંધાશે, બંધાશે, બંધાશે.